હા, પછી એમાં નાખવાના અને થોડી વાર છે ને 15-20 મિનિટ માટલું, હા, એક જ વખત, અને માટલું થોડી વાર ખુલ્લું રાખવાનું જેથી એની ગંધ ના આવે. આ તમારે પાણી જતું રહેવા માટેનું નિયંત્રણ કેવી રીતે રાખવાનું એ રીતે, અને ગરમ પાણી પીવાનું, બહારનું ખાવાનું ટાળવાનું ખોરાક.
આરોગ્ય વિભાગ જે પણ ઝાડા ઉલટીના કેસીસ આવે છે દરેક વિસ્તારમાં જઈને કામગીરી કરે છે. અત્યાર સુધીમાં લગભગ 26 તારીખથી લઈને આજ સુધીમાં અમને 19 એવા કેસીસ રિપોર્ટ થયા છે કે જેમાં ક્યાંક ને ક્યાંક ડાયરિયા થયો હોય, અને એમાંથી 14 પેશન્ટ ગઈકાલ સુધી તો રિકવર થઈ ગયા હતા અને બીજા 5માંથી આજે બીજા 3 રિકવરી થઈને એ ઘરે જવાના છે. બે એક જણ હજી કાલે કે પરમ દિવસે થશે અને રોજે રોજ થોડા થોડા કેસીસ આવે છે. પણ જ્યાં જ્યાં કેસ આવે ત્યાં અમે જઈને 1 to 1 કામગીરી કરીએ છીએ. જે તે કેસ હોય એની આજુબાજુના 50થી 100 ઘરનો સર્વે કરવામાં આવે છે, ત્યાં ક્લોરીનની ગોળીનું વિતરણ કરવામાં આવે છે, ત્યાં પત્રિકાઓ વહેંચણી કરવામાં આવે છે, ત્યાં પાણીના નમૂનાની ચકાસણી કરવામાં આવે છે ક્લોરીન માટેની. અને જ્યાં ક્લોરીન ના જણાય કે જ્યાં કોઈ બીજો કોઈ પ્રશ્ન પાણીને લગતો જણાય તો પાણી પુરવઠા વિભાગ જોડે સંકલન કરી એમાં જરૂર મુજબ પગલાં લેવામાં આવે છે. જેમ કે જો બહુ મોટું કન્ટેમિનેશન કે એવું દેખાતું હોય તો ત્યાં ટેન્કરથી પાણી સપ્લાય કરવામાં આવે લાઇન કટ કરીને, અને ના હોય ને નાનું મોટું કરેક્શન હોય તો ઇમિડિયેટલી કરવામાં આવે છે. આમાં જે ગાઈડલાઇન છે એ મુજબ કોલેરામાં 2-3 પ્રકારના ટેસ્ટ થતા હોય છે. એમાં એન્ટીજન ટેસ્ટ હોય, પછી ડાર્ટિંગ મોટિલિટી ટેસ્ટિંગ હોય, અને એનું જે કન્ફર્મેટરી ટેસ્ટ કહેવાય એ કલ્ચર પોઝિટિવ કહેવાય. જ્યારે કલ્ચર પોઝિટિવ આવે ત્યારે એ સરકારી ચોપડે એને સંપૂર્ણપણે એ પોઝિટિવ છે એ લેબલ કરવામાં આવે. આ ઘણા બધા કેસીસમાં અમે એના કલ્ચર કરાવ્યા છે અને હજી કલ્ચર થોડાક આવવાના બાકી છે. હજી સુધી અમને એકે કલ્ચર પોઝિટિવ આવ્યો નથી, પણ એક કે બે એવું અમને લાગે છે કે કદાચ આવશે, તો એ જ્યારે આવશે ત્યારે અમે તમને જાણ કરશું. કોલેરા જે મહામારી તરીકે ઓળખાય છે એ 1800ની સાલમાં જ્યારે કોઈ દવાઓ ઉપલબ્ધ નહોતી, જ્યારે એમાં આપણી પાસે કોઈ વ્યવસ્થાઓ નહોતી, ત્યારે એ ખરેખર મહામારી હતી. પણ આજની તારીખમાં આપણી પાસે સચોટ એન્ટીબાયોટિક ઉપલબ્ધ છે. જો સમયસર આઈવી ફ્લુઇડ્સ અને ઓઆરએસ જેવી સિમ્પલ દ્રાવણ કે જે આપણે બધા જ જાણીએ છીએ કે ઓઆરએસ શું છે, જો એ પણ લેવામાં આવે તો આપણે આને સંપૂર્ણપણે કંટ્રોલમાં લાવી શકીએ છીએ. ગંભીર કિસ્સામાં પણ એન્ટીબાયોટિક આપવાથી 2 કે 3 દિવસમાં માણસ સારો થઈ જાય છે. એટલે ગભરાવાની જરૂર નથી, પણ સાવચેતી એટલી રાખવી પડે કે પીવાનું પાણી શક્ય હોય ત્યાં સુધી ગરમ કરીને ઉકાળીને પીવું, અને બહાર ખાણીપીણીનું અત્યારે એટલીસ્ટ 3 મહિના તો આપણે ધ્યાન રાખવું જ જોઈએ કે ગમે ત્યાં આપણે જઈને પાણીપુરી કે કોઈ પણ જાતની ખુલ્લી જગ્યાઓમાં ખોરાક આપણે લઈએ નહીં. આ છે ને અલગ અલગ વિસ્તાર છે, જો પાણી કે ખાણીપીણી કોઈ એક કોમન સોર્સ નથી આઈડેન્ટિફાય થયો અને અલગ અલગ વિસ્તાર છે. ખોડિયારનગર છે, યાકુતપુરા છે, બાવમાનપુરા છે, હાથીખાના છે, ગાયત્રીનગર છે, પ્રતાપનગર છે. એટલે આ અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં છૂટાછવાયા એક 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 કિસ્સા છે. અમે એમના ફેમિલી મેમ્બરને પણ ટ્રેસ કર્યા છે, એમાંથી પણ કોઈને જોવા મળ્યું નથી. એટલે એવો કોઈ ગભરાવાની જરૂર નથી, પણ સાવચેતી જરૂર રાખવી પડે.